સુરેન્દ્રનગરમાં અનેક સોનીની દુકાનો અને જ્વેલર્સના શોરૂમ આવેલા છે. ત્યારે ધૂળમાંથી સોનું કાઢવા માટે 4થી 5 પરિવારો વહેલી સવારે હાથમાં તબડકું, ઝાડુ અને વાટકો લઈને નીકળી પડે છે. આ પરિવાર કોઈ સફાઈ કામદાર નથી. વહેલી સવારે સોનીની દુકાનોની બહાર પડેલી ધૂળ અને ત્યાંથી પસાર થતા ગટરના પાણીને તેઓ ઘરે લાવી તેમાંથી સોનું કાઢે છે. આ પરિવાર dhulia તરીકે ઓળખાય છે. આપણે તો ક્યારેય વિચાર્યું નહીં હોય કે ધૂળ અને ગટરના પાણીમાંથી સોનું પણ નીકળે છે.
આખા દિવસમાં મહેનત કરે છે અને થોડાક તો માલ નીકળે છે. ઓનું ગાડી તો એના રોજના 200-300 રૂપિયાના કામ થાય, એટલે એના ઉપર અમારો રોટલો નીકળે છે. અને આ ગામમાં આટલા વર્ષ રહી ગયો અને આ પહેલા વર્ષોથી આ ધંધા કરવો છે અમે તો.
દુકાનો પાસેથી ભેગી કરેલી ધૂળ અને ગટરના પાણીને દિવસભરની મહેનત બાદ આ પરિવારને 200થી 300નું સોનું મળી રહે છે. સોનાની ઉડેલી રજ અને પાણીમાંથી 4-5 કલાકની મહેનત બાદ તેઓ નાનું ચમકતું સોનું મેળવે છે.
4 વાગે જાય છે તો દુકાન બધા દૂર વારીને આવે, એમાં આમાં 200-300 ધંધા હાલે. એમાં વર્ષ હશે એમાં ધંધા કરે,
અમારા ઘરે એના ઉપર હાલે છે.
એના ઉપર અમારા ધંધા હાલે.
મહેનત અને આત્મવિશ્વાસથી ધૂળમાંથી સોનું પેદા કરતો આ પરિવાર ભલે કરોડપતિ ના બન્યો હોય, પણ પોતાનું અને પરિવારજનોનું ગુજરાન જરૂર ચલાવે છે. રાકેશ સિંધવ, VTV, Surendranagar.